vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં સતત વધારો થતા પોલીસ કમિશનરે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં સતત વધારો થતા પોલીસ કમિશનરે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. પાલિકાના મેયર, ચેરમેન અને પાલિકાના કમિશનર સાથે સમીક્ષા કરી હતી. સતત વધતી જતી સપાટીના પગલે આ મુલાકાત લીધી હતી.
vadodara શહેરમાં આજે ખૂબ વરસાદ પડી છે, જેના લીધે વિશ્વામિત્રી રિવરમાં વોટર લેવલમાં રાઇઝ થયું છે, જેના કારણે લો લાઇંગ એરિયાઝમાં પાણી ભરાઈ જવાની અને કદાચ કેટલાક વિસ્તારોમાંથી લોકોને ખસેડવાની પરિસ્થિતિ ઉપસ્થિત થવાની શક્યતા છે. આના ભાગરૂપે મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ વિભાગ સાથે સાથે રેવન્યુ વિભાગ સંકલિત તરીકે ઓપરેશન આપણે કરીએ છીએ. કેટલાક વિસ્તારો કદાચ નાઇટ દરમિયાન ઇમ્પેક્ટ થાય એવા વિસ્તારોમાં આપણે પબ્લિક એડ્રેસ સિસ્ટમથી આપણે જાણ કરીને લોકોને શેલ્ટર હોમમાં શિફ્ટ કરવાની કાર્યવાહી કરીએ છીએ અને સતત વોટર લેવલને મોનિટરિંગ કરીને કેવી રીતે આઉટકમ અને ઇમ્પેક્ટ થશે તેને ધ્યાને રાખીને આપણે શહેરીજનોને અલર્ટ કરતા રહીશું અને મ્યુનિસિપલ પોલીસ ટીમ અને એનડીઆરએફના ટુકડીઓ જે જરૂર જરૂરિયાત પડે તે મુજબ ઇન્ટરવીન કરીને લોકોને સ્થળાંતર કરવા અથવા એમને જે અલર્ટમાં રાખવા આ અંગેનું કાર્યવાહી કરતા રહીશું અને સતત રિવર વોટર લેવલનું મોનિટરિંગ અને આજવા ડેમનું લેવલનું મોનિટરિંગ થઈ રહ્યું છે, જે ઇવોલ્વિંગ સિચ્યુએશનના આધારે રિસ્પોન્ડ કરવા માટે તમામ પોલીસ સ્ટેશનો, સુપરવાઇઝરી પોલીસ અધિકારીઓ, ટ્રાફિક પોલીસ, ટીઆરબી અને અન્ય આપણા વોલન્ટરી ઓક્સિલરી ફોર્સેસ તૈનાત છે, સતર્ક છે અને શહેરના લોકોને સુરક્ષિત રાખવા માટે શહેર પોલીસ સતર્ક છે.